વિજય બાબુભાઈ વાઘ. પહેલા તો બધાને જય દ્વારકાધીશ. સમગ્ર ગુજરાતમાં જેમ અષાઢી બીજમાં અમદાવાદ યાત્રા નીકળે છે પરમ કૃપાળુ પરમાત્મા કૃષ્ણની, એવી ને એવી યાત્રા વિશેષમાં જન્માષ્ટમીના દિવસે ભારત, સંપૂર્ણ ભારત રાષ્ટ્રમાં કોઈ મોટા મોટી યાત્રા નીકળતી હોય તો રાજકોટથી નીકળે છે. તો રાજકોટની પણ પ્રજા અને નગરજનો નસીબદાર છે કે આવડી મોટી યાત્રા રાજકોટમાં મુખ્ય રાજમાર્ગ ઉપર દર્શન નીકળતી હોય. ત્યારે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને આ શોભાયાત્રામાં, સ્વાભાવિક છે, શોભાયાત્રાના અધ્યક્ષ તરીકે વિશ્વ હિન્દુ પરિષદે અમને જવાબદારી આપી છે, તો જવાબદારીના ભાગરૂપે આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતા તેમજ સૌરાષ્ટ્રની જાહેર જનતાને રાજકોટનો લોકમેળો માણી અને શોભાયાત્રા માણે અને આખું રાજકોટ જ્યારે કૃષ્ણમય બનતું હોય ત્યારે દોઢસો થી પણ વધારે ધાર્મિક પ્લોટ જુદા જુદા જે સમાજને, સંસ્કૃતિને છાજે એવા જુદા જુદા અન્ય પ્રકોમાં પ્લોટ તૈયાર થાય છે. બાળકોના કાર્યક્રમો, પર્યાવરણના ઘણા બધા એમાં, પછી મેડિકલના ઘણા બધા એવા કાર્યક્રમોમાં પ્લોટમાં દર્શાવાય છે. બીજું કે રાજકોટમાં સૌરાષ્ટ્રની ધરાને છાજે એવો જાહેર લોક ડાયરો જે હરેક વર્ષે એરિયા વાઇઝ આપણે કરીએ છીએ, તો આ વર્ષે મવડી ચોકડી ખાતે રાજભા ગઢવી અને પૂનમબેન ગોંડલિયા દ્વારા એક ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. તો રાજકોટની જાહેર જનતાને તારીખ પચીસ ના સાંજે નવ વાગે મવડી ચોકડી ખાતે આ જાહેર લોક ડાયરામાં ઉમટી પડવા બધાને વિનંતી. સાથે સાથે શોભાયાત્રા સવારે નવ વાગે ચાલુ થશે અને ત્રણ વાગ્યા સુધી શોભાયાત્રા ચાલુ રહેશે. તો આપના સમય અનુસંધાને કોઈ પણ રૂટ આમાં જાહેર કરેલ છે, જે પણ રૂટે જ્યાં પણ તમને એવું લાગે ત્યાં એ સમય આપ પહોંચી જશો. યાત્રા સંપૂર્ણ ટાઈમ ટાઈમસર છે. તો આપને જાહેર જનતાને આમાં વિનંતી, આવો બધાને. જય દ્વારકાધીશ.